નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. વડાલી શહેરમાં સાબરકાંઠા બેંકમાં ગ્રાહકની નજર ચૂકવી થેલી નીચેથી કાપી પૈસાની ચોરી કરનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પડી પકડી પાડતી એક લાખ પચાસ હજારનો મુદ્દામાલ રિકવર કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા શ્રી વિજય પટેલ સાહેબનાઓને સાબરકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ ચોરીઓના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અસરકારક કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે police inspector Shri S N Karangiya, L C B Himmatnagar નાઓના માર્ગદર્શન અનુસાર police inspector Shri S J Chavda તથા એલસીબીના પોલીસ માણસોની ટીમો બનાવેલ. ગઈકાલ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના કલાક વાગ્યા અગિયાર પિસ્તાલીસ વાગ્યાના સમયે વડાલી સાબરકાંઠા બેંકમાં ફરિયાદી શ્રી તેમના ઘરેથી રોકડ રકમ એક લાખ પચાસ હજાર એક કપડાની થેલીમાં મૂકી તેમના બેંક ખાતામાં જમા કરવા સારું ગયેલા અને બેંકમાં આવેલ કાઉન્ટર પર સ્લીપ ભરતા હતા. તે વખતે કોઈ અજાણ્યા ઈસમોએ પાછળથી ફરિયાદીની કપડાની થેલી બ્લેડ યા ચપ્પા જેવું હથિયાર થાળી થેલીમાં નીચેનો ભાગ ફાડી થેલીમાં રહેલ રોકડ રૂપિયા એક લાખ પચાસ હજાર ચોરી કરી લઈ ગયેલ છે. અંગે વડાલી પોલીસ સ્ટેશને પાર્ટ ગુનેગાર નંબર બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનાના કામે એલસીબીની અલગ અલગ ટીમો બનાવી સ્થળ વિઝિટ કરી બેંકના તથા આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજો ચકાસણી કરી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ તથા આઈસીજેએસ પોર્ટલ તથા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ દરમિયાન સદર ત્રણ ઇસમો આ ચોરીમાં સંડોવાયેલ હોવાનો શક પડેલ, જેથી હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ દરમિયાન બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે સદર ત્રણેય ઈસમો બનાસકાંઠા પાલનપુર આદર્શનગર બાવરી ડેરા ખાતે રહેતા બાવરી સમાજના શિવા બંગાળી કોળી તથા શિવા રણધીર ભાટ તથા મુરલી પરસોત્તમ ચૌહાણ નાઓના હોય અને તેઓ છૂટક વાહનોમાં બેસી બનાસકાંઠા પાલનપુર તેમના વતન ખાતે જતા રહેલ છે. જે હકીકતના આધારે ટીમના માણસોને બનાસકાંઠા પાલનપુર આદર્શ પર બાવરી ડેરા ખાતે મોકલી તપાસ કરતા ત્રણ ઈસમો પૈકી બે ઈસમો મળી આવતા તેઓને એલસીબી ઓફિસે લાવી પૂછપરછ કરતા ઈ ગુજકોપ એપ્લિકેશનમાં ચેક કરતા સદરી બંને ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય. બંનેની ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ બંનેએ તથા તેમની સાથેનો બીજો એક ઈસમ ત્રણેય સાથે મળી વડાલી સાબરકાંઠા બેંકમાંથી ચોરી કરેલ હોવાનું જણાવતા મળી આવેલ બંને આરોપીઓને વડાલી પોલીસ સ્ટેશન બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબના કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી ચોરીમાં ગયેલ રૂપિયા એક લાખ પચાસ હજારનો મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ એકસો છ મુજબ કબજે કરી Himmatnagar B division police station ખાતે સોંપવામાં આવ્યા. રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ દ્વારા.